તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. અત્યારનો આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ બપોરથી. તો જો બપોરના જમવામાં શું છે? બટેકાનું શાક, રોટલી, સરસ મજાનું શું કહેવાય આપણે, શું કહેવાય, કચુંબર અને સલાડ જોડે, અને ઠંડી ઠંડી વાટકીમાં ઠંડી ઠંડી છાશ.
સલાડ છે, કચુંબર, દહીં મસાલાવાળું છે, છાશ,
તો ચાલો પીવા માટે ચાલો.
શાક બનાવ્યું છે આપણે, બાકી છે ટકાટક.
તો ચાલો ફટોફટ જમી લઈએ,
શાંત આવી ગઈ છે.
જમી લઈએ ફટોફટ. હેલો, તો હું ઉઠી ગઈ છું અને ઉઠીને બેઠી છું. હું અહીંયા ઉઈ ગઈ હતી. શાંત એના પપ્પા બી ક્યાં છે? ચાલો શોધીએ આપણે. જશું ઉપર. પાંચ વાગી ગયા છે. જો સીડીમાં આપણે સૈનિકો બેસાડ્યા છે. ચાલો જોઈએ. ત્યાં અંગે પંખો ચાલુ છે આપણે. કાબલી ઉઠી ગઈ, કાબલી.
આ કરે આ કરે આ કરે.
તું પેલા ચાંપલો થઈ જજે હો. આ કરે આ કરે.
હમ.
ના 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 ના
ઉઠવાનું નહીં, નહીં ઉઠવાનું.
હમ.
ના રે.
કોને કોને શરબત પીવો છે? ચા કોને પીવી છે? ચા ચા, ગરમ ગરમ ચા, ગરમ ગરમ ચા. હેરું સાહેબ બે ચા બનાવી પીધી. આને આને ચા નહીં આપી. અને
ના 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 ના
ચાલો ફટાફટ ચા બનાવશું. સારી એ ખાઈ જવું.
ના.
ચિપ્સ પુદીના વાળી છે.
हम्म
આપો देना भी.
लेकिन तीन बार नहीं, दो बार दूंगा।
अरे हजार बार देना पड़ेगा। दे चल देना थोड़ा।
नहीं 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 नहीं।
ले ले हजार बार मत कहना,
ચા રેડી થઈ ગઈ.
ગરમ ગરમ.
આપણે ઉઠી ગયા છે.
हजार मत बंद नहीं कहने का।
આપણે ઉઠીએ.
ચલો ફટાફટ ચા પી લઈએ, બરાબર है ना भाई?
ચલો.
चाय पियेंगे?
हम्म
रुशान तो नहीं पीतो।
ચિપ્સ ખાય છે.
तो चलो क्या हो रहा है?
ઘેહું સાફ હો રહી છે.
લોટ પતી ગયો છે, દહીણું થઈ રહ્યું છે. રુશાંતને અમે બે જણા જશું દળાવવા માટે, હે ને?
રમા તો રમા તો એ અહીંયા અહીંયા બંધ, અહીંયા ના રમવા બંધ થઈ જશે, નહીં જોવાનું.
ચલો ફટાફટ દહીણું કરી દો. બોલ. ઓકે.
તો અત્યારે બન્યું છે સાંજનું જમવાનું. જમવાનું બસ આપણે ચણાની દાળ ભાત મૂકી દીધા છે. જો ડુંગળી ટામેટું કાપી લીધું છે. મસાલો પણ રેડી છે આપણે ખાદનીમાં. તપેલું મૂકી દીધું છે. તો ચાલો ફટોફટથી દાળ વઘારી લઈએ. આ એ મારા જેવું છે. તેલ થાય છે. કેવા અલગ અલગ મસાલા. મસાલાનો રાજા કોણ છે ખબર છે? હા, આ મસાલાનો રાજા છે, કારણ કે આના વગર છે ને એક બી વસ્તુ ટેસ્ટી ન લાગે. મારા માટે તો આજ રાજા છે. આજ હું એ ક્યાં રાજા રાણીની વાત કરવા માંડી. તો મારા માટે મીઠું એ છે, એ રાજા છે, કારણ કે એના વગર છે ને ખાવામાં મજા ન આવે. કારણ કે ભલે મીઠું સરસ કમ્પ્લીટ નાખેલું કે તો બી આપણે ક્યારેક ચપટીએ મીઠું નાખવું જ પડે, તો જ આપણને થાય હા હવે બરોબર. તો ચાલો આ ફટોફટ વઘારી લઈએ અને જમવાનું બનાવી લઈએ સરસ મજાનું. તો જમવાનું રેડી છે. જમવામાં જો દાળ, સરસ મજાની રોટલી, ભાત,
રોટી, ચણાની દાળ.
હમ તો ચાલો ફટોફટ જમી લઈએ.
આપણે દળાઈને આવી ગયા છે લોટ લઈને. અરે રૂશાંત,
આ રૂસાન નથી જમવાનું લાગે.
બે કલાક સુધી દળાવા રહ્યા હતા અમે. ચલો ફટાફટ ખાઈ લઈએ.
હમ તો સરસ મજાનું જમી લીધું છે અને જમ્યા પછી ચાલો બે થોડી ઘણી વાતો કરી લઈએ. તો આજે મારો રાજા કોણ હતું એ મેં તમને કીધું છે વિડીયોમાં. તો Video સારો લાગે ને તો જોજો, અને તમારું શું કહેવાય મસાલામાં રાજા કોણ છે, તમે કોને રાજા માનો છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો સરસ મજાનું આજે જમવાનું બનાવ્યું હતું, જમી લીધું. રૂશાનભાઈ નથી જમ્યા, પછી જમશે. તો ચાલો આજના માટે તો આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને મારો Video જોવાનો છે, લાઈક કરવાનો છે, શેર કરવાનો છે અને વધારે સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને નવા નવા Video મળતા રહે. તો બસ આજના માટે આટલું. ગુડ નાઇટ બધાને અને જય શ્રી કૃષ્ણ.